આ ઉત્સવમાં આવનાર એક કાર્યકરને તેમના ત્રણેક વર્ષના નાના પુત્ર બાબતે હંમેશા ચિંતા રહ્યા કરતી. આ બાળકનું વજન ઉંમરના પ્રમાણમાં ઘણું વધારે હતું. વળી તેને ખાવા પીવામાં પણ જરાય વિવેક નહીં. ક્યારેક તો તે મીઠાની મુઠ્ઠી ભરી ખાઈ જતો, તો ક્યારેક ખાંડ, તેલ કે ઘી, વળી ક્યારેક લોટના ફાંકા પણ મારવા લાગે. એક બે વાર તો તેણે વેગમાં કે ખીજમાં પોતાની માતાના ગળે એવા જોરથી હાથ દબાવ્યો હતો કે તેઓ બેહોશ થતાં બચી ગયા હતા. પુત્રના ન સમજાય એવા આવા વિચિત્ર વર્તનની સમસ્યા આ દંપતીને ઘણા સમયથી સતાવતી હતી. આજે તે કાર્યકર પોતાના આ પુત્રને લઈને સ્વામીશ્રી પાસે આશીર્વાદ મેળવવા આવી પહોંચ્યા. આવો કહી સ્વામીશ્રીએ સ્નેહભર્યા આવકારની સાથે તેમને રાજીપાનો ધબ્બો આપ્યો. પછી પૂછ્યું, આ નાનો? હા બાપા, કાર્યકરે કહ્યું. ત્યારબાદ બાળકની જેટલી તકલીફો હતી તે બધી જ તેમણે વિગતે સ્વામીશ્રીને કહી સંભળાવી. બધી વાત શાંતિથી સાંભળી સ્વામીશ્રીએ તેમને કહ્યું, ચિંતા ન કરો. એમ કહી કાર્યકરને સંતાનના બધા વસ્ત્રો ઉતારવા કહ્યું. ત્યાર પછી સ્વામીશ્રીએ તે પુત્રના આખા શરીરે કરુણાભર્યા હૈયે હાથ ફેરવી આશીર્વાદ આપતા કહ્યું, હવે તમે ચિંતા નહીં કરતા, આ બાળક સારો થઈ જશે અને સેવા કરશે. સ્વામીશ્રીના આ આશીર્વાદના પ્રતાપે તે જ દિવસથી કાર્યકરના આ પુત્રના વર્તનમાં અને આદતોમાં સંપૂર્ણ પરિવર્તન આવી ગયું. પ્રતિષ્ઠા પર્વના આ પ્રથમ દિવસથી જ તીર્થધામ સાંકરી અનેકવિધ વિશેષતાઓ અને દિવ્ય ઘટનાઓનું સાક્ષી બની રહ્યું હતું. વારે તહેવારે સુરત અને બારડોલીના હરિભક્તો યુવાનોએ સાંકરીને શ્રીહરિનો વિસામો માનીને નિયમિતપણે આવવાનું શરૂ કરી દીધું અને કીમ, કોસંબા, સાયણ, બારડોલી, રાયમ, પલસોદ, સામપુરા વગેરે ગામોમાં પણ સત્સંગ વિચરણ શરૂ કરી દીધું. સ્વામીશ્રીની આજ્ઞાથી મુંબઈથી મહંત સ્વામીએ પણ સંતોને આ વિસ્તારમાં મોકલવાનું શરૂ કરી દીધું, જેમાં અક્ષર પુરુષોત્તમદાસ સ્વામી, યોગેશ્વરદાસ સ્વામી, હરિકૃષ્ણ ભગત વગેરે સંતો પાર્ષદોના વિચરણથી જોત જોતામાં અમલસાડ, કઠોર, મોતા, પલસાણા વગેરે ગામોમાં સત્સંગ મંડળો શરૂ થયા. આ બાજુના હરિભક્તોને સત્સંગની તીવ્ર ઝંખના હતી. તેથી સંતો હરિભક્તોની વિનંતી જોતા સ્વામીશ્રીએ સાંકરીના પ્રથમ પાટોત્સવ પછી તરત પુનઃ પધારવાની તારીખ જણાવી દીધી. તારીખ 4/6/1972ની બપોરે સ્વામીશ્રી અને સંતોના આગમનથી ધન્ય બની સાંકરીના હરિભક્તોએ સંતોની મદદથી તૈયાર કરેલા ગાડામાં ટિંબરવા અને સાંકરી બંને ગામોમાં શોભાયાત્રા ફેરવી. સ્વામીશ્રીના દર્શનથી સ્થાનિક હળપતિઓ પણ કૃતાર્થ થતા હતા. બીજા દિવસે સાંકરી વિભાગના યુવકોના સંમેલનનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં પ્રતિષ્ઠા સમયે 500 હરિભક્તો હતા, ત્યાં બીજા જ વર્ષે કાર્યકર યુવા સંમેલનમાં 1500 હરિભક્તોની હાજરી આશ્ચર્યજનક રીતે ધ્યાન ખેંચતી હતી. સ્વામીશ્રીએ યુવકોના સત્સંગ વિચરણને ખૂબ બિરદાવ્યું અને સૌને પોતા આ તરફનો વિસ્તાર વ્યસનમુક્ત કરવા માટે હાકલ કરી.
મંદિર પ્રતિષ્ઠા પછી ટૂંક સમયમાં ઉકાઈ, વ્યારા, સેલવાસ, કઠોર, કીમ, બારડોલી, અકોટી, રાયમ, મોટી ફળોદ, રાજપુરા, મઢી, પલસાણા, વાંકાનેર, ખોજ, પારડી વગેરે ગામોમાં સત્સંગ મંડળો સ્થાપવાની શરૂઆત થઈ ગઈ. 1973માં સ્વામીશ્રીએ 3 દિવસ માટે સાંકરીને પુનઃ પાવન કર્યું, ત્યારે એમનો ઉદ્દેશ સાંકરીના કેન્દ્ર નીચે સ્થપાઈ ચૂકેલા 35 સત્સંગ કેન્દ્રોના હરિભક્તોને મળવા માટેનો જ હતો. આ વિસ્તારની સમસ્યા હતી કે હળપતિઓ દારૂ મૂકતા જ નહીં અને ઉજળિયાતો સુખી હોવાને કારણે સત્સંગ સ્વીકારતા નહીં. આથી જ એ સમયે 35 કેન્દ્રોના પ્રતિનિધિ ઉત્સાહી હરિભક્તો અને કાર્યકરોને સ્વામીશ્રીએ પોતાની પાસે બેસાડીને માર્ગદર્શન આપ્યું. હરિકૃષ્ણ ભગત અહીં રહી બીજા ગામોને પણ સત્સંગના રંગે રંગી રહ્યા હતા, જેમાં દેદવાસણ, શ્યાદલા, પલસોદ, બામણી વગેરે ગામો ઉમેરાઈ ચૂક્યા હતા. સાંકરી મંદિરેથી પ્રભુ સ્વરૂપદાસ સ્વામી કે કેશવદાસ શુક્લ ગામોગામ સત્સંગ વિચરણ માટે ફરતા. આમ દક્ષિણ ગુજરાતમાં સત્સંગનો અને સંસ્કારનો નવો સૂર્યોદય ગામોગામ ઝળહળી રહ્યો હતો. તારીખ 28/12/1975 સ્વામીશ્રી કરચેલિયા આવી પહોંચ્યા. છેલ્લા દોઢ કલાકથી સૌ રાહ જોઈ રસ્તા પર ઊભા હતા. શણગારેલા ટ્રેક્ટર પર જ બાંકડો ગોઠવી સ્વામીશ્રી માટે આસન બનાવાયું હતું. નાની પણ ભવ્ય શોભાયાત્રા બાદ સ્વામીશ્રી ઉતારે પધાર્યા. ખુલ્લામાં સ્નાન કરી રાત્રે સભા સ્થળે પધાર્યા. અહીં મોટો મંડપ તૈયાર કરવામાં આવ્યો હતો. સંતોના મનનીય વક્તવ્યો બાદ સ્વામીશ્રીએ આશીર્વાદ આપતા કહ્યું, ઇલેક્ટ્રિકનો જેમ કરંટ લાગે તેમ આસ્ટન એટલે કે યુકેથી અહીં સત્સંગનો કરંટ લાગ્યો. લોકોને પરદેશનો બહુ મહિમા, પણ ત્યાં જાવ કે અહીં સત્સંગ રહે એનો મહિમા છે. એ જાગ્રત રહે તેમ કરવું. જગતનું સુખ ક્યારેય ખોટું થાય? તો જેને ખોટું થયું તેવા સંત મળે તો થાય. પધરામણી બાદ બપોરે સ્વામીશ્રી ઉતારે પધાર્યા. સંતોએ વાત કાઢી કે અહીં આપની મૂર્તિમાંથી પાણી ટપકતું હતું. લોકો બસો ભરીને જોવા આવતા. સ્વામીશ્રી કહે, આ બધો યોગી બાપાનો પ્રતાપ છે. બધું ઐશ્વર્ય એમનામાંથી નીકળે છે. પછી કહે, આ પાણી કામ નહીં લાગે, આ પાણી કામ લાગશે. એમ કહી કપાળ પરથી પરસેવો ઝાટક્યો. તારીખ 29/12/1975ના બુધવારે સ્વામીશ્રી અહીં બંધાનાર હરિમંદિરની ભૂમિ પર પધાર્યા. ખાતમુહૂર્ત માટેની બધી જ તૈયારી થઈ ચૂકી હતી. સુરતના રમણીક મહારાજે વેદોક્ત વિધિપૂર્વક ખાતમુહૂર્ત વિધિ સંપન્ન કર્યો. હરિભક્તોનો ઉત્સાહ અનન્ય હતો. સુરતથી આવેલા સત્સંગી અને અગ્રણી સામાજિક આગેવાન આશાભાઈ પટેલે કહ્યું હતું કે આજે આ પધાર્યા છે તેમને ઓળખી લેજો, પછીથી એમના દર્શન થવા પણ દુર્લભ છે. અંતે સંતોના પ્રવચનો બાદ સ્વામીશ્રીએ કહ્યું કે સાંકરી વિસ્તારમાં સત્સંગની ભૂખ છે. આજે અને બીજા દિવસે અહીં પધરામણીની લાઈન લાગી ગઈ.
તારીખ 30ના ગુરુવારે સવારે સ્વામીશ્રી શામપુરા આવી પહોંચ્યા. ગામને પાદરે રોડ ઉપર હરિભક્તોએ સ્વામીશ્રીનું સામૈયું કર્યું. ભજન કીર્તન કરતાં કરતાં સૌ જગુભાઈને ત્યાં આવી પહોંચ્યા. ઘર સામે નાનો શણગારેલો મંડપ હતો. ઓસરીમાં પાટ ઉપર સ્વામીશ્રી બિરાજ્યા હતા. સંતોના વક્તવ્યો બાદ સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા કે ભગવાન અને સંતની નજીક જઈશું તો જેમ ઘંટીમાં ખીલડા પાસેના દાણા આખા રહે તેમ રક્ષા થાય. માયામાંથી મુક્ત થવા માટે જ ભગવાનનો આશરો છે. બાદ જગુભાઈના ઘરે રસોડાવાળા ઓરડામાં બિરાજીને ઠાકોરજી જમાડ્યા. સાંજે સભામાં સ્વામીશ્રીએ આશીર્વાદ આપતા જણાવ્યું કે અભિમાન કોઈનું રહ્યું નથી ને રહેવાનું પણ નથી. લોક સામું જોવા જઈએ તો જ સત્સંગ ન થાય. જે ભક્ત થયા તેની મોટપ વધી છે. દેહે કરીને એવું કરવું કે હસતા હસતા ભગવાનના ધામમાં જવાય. ત્યારબાદ જગુભાઈ તથા કુટુંબીજનોએ પૂજન કરીને શાલ તાકો ઓઢાડ્યો હતો. 54 દિવેટની આરતી કરી હતી. ગામમાં 14 પધરામણી કરી 6:20 વાગે નીકળીને 10 મિનિટમાં વિહાણ આવી પહોંચ્યા હતા. ભક્તો ધૂન ભજન કરતા હતા. સ્વામીશ્રી અને સંતો 3 મોટરોમાં બિરાજ્યા હતા. યાત્રા છોટુભાઈના ઘરે વિરમી. લાઇનમાં આવેલા ઘરો આગળ જ મંડપ બંધાયો હતો. એક છેડે સ્વામીશ્રી માટે સુંદર ઊંચું આસન સ્ટેજ ઉપર બનાવ્યું હતું. થોડા સમય માટે પણ ખૂબ તૈયારીઓ કરી હતી. સંતોના વક્તવ્યો અને કીર્તન બાદ સ્વામીશ્રીએ આશીર્વચન કહ્યા કે સૂર્ય સામે ધૂળ નાખે તો પોતે અંધ થવાનો છે. ભગવાનની શક્તિ અપાર છે. આપણે તો ભક્ત બનીને કાર્ય કરવાનું છે. સભા બાદ સ્નાન કરીને પહેલે માળે બિરાજીને ઠાકોરજી જમાડ્યા. કેટલાક નવા મુમુક્ષુઓ આવ્યા હતા. તેમને સ્વામીશ્રીની સરળતા, નિર્માનીપણું, જાહેરમાં બેસી જમવાનું, કોઈ પ્રકારનું ખાનગી જીવન નહીં વગેરે જોઈને ઘણો પ્રભાવ પડ્યો હતો. જમ્યા બાદ ગામમાં 4 પધરામણી કરીને 11:30 વાગે નીકળીને 11:55 વાગે સ્વામીશ્રી સાંકરી આવી પહોંચ્યા. તારીખ 31/12/1975ના પૂજા પછી મગનભાઈએ તેમના ઘરે તેમના પિતાશ્રીના અક્ષરવાસ નિમિત્તે સ્વામીશ્રીના સાનિધ્યમાં પારાયણ યોજ્યું હતું. સ્વામીશ્રીએ સ્વયં પાઠ ઉપર બિરાજી ભક્ત ચિંતામણીનું 105મું પ્રકરણ વાંચી ઘણી વાતો કરી હતી. પારાયણની પૂર્ણાહુતિ નિમિત્તે મગનભાઈ તથા તેઓના મોટાભાઈ રામભાઈએ પૂજન હારતોરા કરીને 54 દિવેટની આરતી કરી હતી. સાંજે 4 વાગે રાયમ પધાર્યા. અહીં પધરામણીઓ કરી સૌને ખૂબ લાભ આપ્યો. વચ્ચે ટિમ્બરવામાં શ્રી છોટુભાઈને ત્યાં પણ પધરામણી કરી હતી. પછી પલસોદમાં ડૉક્ટર કાંતિભાઈને ત્યાં પધાર્યા. કેટલાક મુમુક્ષુઓ અહીં દર્શનાર્થે આવ્યા હતા. સ્વામીશ્રીએ તે સૌને સંબોધતા જણાવ્યું કે દેહની રક્ષા તે રક્ષા નથી, પણ જીવને માયાથી મુક્ત કરવો તે સાચી રક્ષા છે. જીવમાંથી વ્યવહાર નીકળે તો ભજન કથા વાર્તાનું સુખ આવે. જાગ્રત ન થઈએ તો દોષો જીવને લૂંટી જાય, માટે જાગ્રત થઈ ભજન કરી લેવું.
બાદ ચાર પધરામણી કરીને સ્વામીશ્રી અકોટી પધાર્યા. લાલાભાઈને ત્યાં સભા યોજાઈ હતી. સ્વામીશ્રી ગામમાં 20 પધરામણી કરી ઠાકોરજી જમાડી બાર ચોકમાં સભા માટે પધાર્યા. સભામાં નવા મુમુક્ષુઓ ખાસ વધારે ન હતા, એટલે સ્વામીશ્રીએ ફક્ત 5-10 મિનિટ માટે જ આશીર્વાદ આપવા જણાવ્યું હતું. પરંતુ કથાના વ્યસનીના આગ્રહી સ્વામીશ્રીએ સતત 45 મિનિટ સુધી કથામૃત વરસાવીને સૌને બ્રહ્માનંદ કરાવ્યો હતો. હવે આપણે ત્રીજો ભાગ આવતીકાલે જોઈશું.